હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો Desi karigar vlogમાં આપનું સ્વાગત છે. તો કઈ નહીં, મળીએ આગળ, જોતા રહેજો.
મિત્રો, અવાર અવારમાં માથાકૂટ થઈ ગઈ છે અહીંયા. આ ડોલમાં બનાવી નાખી એપોક્સી ને આ ડોલ હતી અમારે પાણી પીવાની. આ લાદીવાળા હવે એમાં એપોક્સી બનાવી નાખી. હવાર હવારમાં માથાકૂટ થઈ ગઈ છે.
રાજભાઈ કઈક કે, રાજભાઈ શું કેવું તમારે?
મિત્રો, રાજુભાઈ ત્યાં ચા લઈ આવ્યો છે. રાજુભાઈની છાય હારી આવે, રસોઈ સારો આવે, પીવા આવી જાઓ.
બાયપાસ થી નીકળો, બાયપાસ થી નીકળો તો ચા માવાની દુકાન છે.
Dwarkesh tea stall, bypass road, Junagadh. Rajubhai આપણા.
જોઈ શકો છો.
તો મિત્રો, આજે આ દુકાનમાં રોગો કરવાનો છે છતમાં. મિત્રો, રોગાનો માલ બને છે. આ છે શિરોડી, આ છે ડોનામેટ. ત્રણ તગારાઓ ડોનામેટ નાખી દઈએ, બે બાસકા સૂનો નાખી દીધો અને આ એક બાસકું શિરોડી. ભાવુભાઈ બાંધે છે પાલક. આપણું મશીન લાઈટ છે નહીં અટાણે.
મિત્રો, આજે લાઇટ આવે એમ નથી, એટલા માટે રોગાનું કામ રહ્યું બહીન આપણું. અને હવે કરવાની રેતી ચારવાની છે.
તો મિત્રો, કાલ મળીએ રોગાના કામ માટે.
તો મળીએ આગળ. અને આ રોગાના કામ માટે કાલે મળીએ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
મિત્રો, ભાવુભાઈ રેતી અટવે છે. આપણું રેતીનું કામ ચાલુ જ છે. હા, એટલી સારી. મિત્રો, રાજુભાઈ રસ પીવા આવ્યા છે. Desi karigarની ટીમ રસ બનાવે છે આપણો ભગવાનભાઈ.
મિત્રો, કારીગર લઈએ તરબૂચ, તો હાલો તરબૂચ ખાવા.
હાલો, તરબૂચ તરબૂચ તરબૂચ, 50 નું જબલું,
હાલો મિત્રો, હાલો. બગડી તારી લાલ કાઢી જો, તારો વિડીયો ઉતરે અહીંયા.
50નું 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 જબલું, કણકી વાળું, કણકી વાળું.
તો મિત્રો ડગરી નીકળે
ઢોરી છે તો પાછું દેવામાં આવશે.
લાલ લાલ.
મિત્રો જુઓ, પચામાં હો, પચામાં જબલું.
લાલ ડગરી નીકળે, લાલ ડગરી. 50માં લાલ. હાલો હાલો, 50 50 50 50 50 50.
હું ભાઈ તારું કઈ કહેવાનું હોય તો કહી દે.
તરબૂચ લેવા માટે મળો.
હરીજની ઘડી પેલા કોઈ આવવાનું નહીં તો તમારે ખાવું છે. અહીંયા ક્યાંથી ભાગી ગયો?
સારું હાલો મળીએ મિત્રો આગળ, જોતા રહેજો.
હાલો મિત્રો, હાલો હાલો.
મિત્રો આ ભાઈ પાસેથી આપણે તરબૂચ લીધા હે. રાજભાઈ કેટલામાં લીધું?
પસાનું જબલું, 50નું જબલું.
ક્યાં હે ભાઈની રિક્ષા જોઈ શકો?
હાઈવે ઉપર, કેશોદ હાઈવે ઉપર.
તો રાજભાઈ કે એ એડ્રેસ ઉપર આવી જજો.
ખારા છે કે મીઠા છે? હે, ખારા હે કે મીઠા હે?
ખારા એક મીઠા.
હા, એ કઈ ખબર પડી.
તમને કહું શું કરો તમે?
તરબૂચ વેચું ભાઈ, આ લેવું? તરબૂચ વેચું, લેવું છે કોઈને?
રાજભાઈ શું કરો? ડગરી ગાડી છે રાજભાઈ, કઈ ઘટે જ નહીં.
જો 20 રૂપિયા, 20 નું. હાલો આવી જાઓ.
રાજભાઈ તરબૂચ મોરે.
હાલો, બાઈપાસે નીકળતા હોય આવી જાઓ.
તો મિત્રો જમાવી છે અમારા રાજભાઈ, આમ જોવું જોઈએ એટલે એટલા કાઢી નાખ્યા.
મસ્ત.
આ ઘણી વારું છે જો. તો મિત્રો તમે જોઈ શકો છો રાજભાઈ આપણે ભરે છે. તો મિત્રો જોઈ શકો છો સ્વચ્છતાનું ધ્યાન રાખતે હુએ અપુન કે રાજભાઈ. જોઈ શકો છો આપણે બીજી રિક્ષા જાય છે. તો આ ભાઈ ના તરબૂચ આપણે જોઈએ કેવાક નીકળે. આ જો અમારી ટુકડી જો આ બધી. ભાઈ હું કેવું, આ ભાઈ તો દાબેલી વાળા છે.
ઓહો,
આ ભાઈ કાઢે, શું કાઢો ભાઈ તમે?
એ આગળ ધોળું તરબૂચ નીકળશે, જોઈએ.
જો કાઢે, શું કાઢવાનું છે તમારે?
લગડી જીરું કર દો.
આ ધોળું નીકળવું જોઈએ.
જોયું ને યાર.
જો અમને કાયદેસર જો આમ જો તમે આમ જો કઈ ઘટે જ નહીં એમાં.
એની સ્ટાઇલ જો મિત્રો.
વાહ યાર વાહ, ક્યાં બાત હે યાર.
વાહ ધન્ય
બાયપાસ તો બાયપાસ છે યાર.
યાર, એક નંબર ભાઈ.
આવી જાવ માલો.
માલ માલ દિલથી બનાવ્યો, માલ નીકળ્યો એક નંબર. જો ભાઈ હું નામ?
અરવિંદભાઈ
હા ભાઈ
ભાઈ તરબૂચ ખાવા હોય તો અરવિંદભાઈ ને મળવું હોય, બાયપાસ આપણે જુનાગઢ જતા રોડ ઉપર જ ઉભા રહે.
અરવિંદભાઈ ને વિજયભાઈ,
અરવિંદભાઈ ને હાલો ભાઈ, હાલો અરવિંદભાઈ, હાલો હાલો
વિજયભાઈ, અરવિંદ નથી, વિજયભાઈ હે.
હાલો ભાઈ વિજયભાઈ, એ સમજી જાય ભાઈ. આજે આપણે બાયપાસ છે,
National highway.
National highway. હાલો મળીએ આગળ.
તો મિત્રો ભાવુભાઈ ને રાજભાઈ રેતી ભરે છે, હરિભાઈ રેતી સારે છે.
હા, તો ફાઇનલી મિત્રો, અહીંયા કરીએ છીએ આપણે વ્લોગનો એન્ડ. અત્યારે જવાનું છે ઘરે. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આવો નવો વ્લોગ બીજી વાર જોવો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, એટલે નોટિફિકેશન ઘાયે ઘા મળી જાય. તો સારું, ચાલો.